Bhuj તાલુકાના ભાખરિયા ગામની શાળા વર્ષ 2007થી બંધ પડી છે, ત્યારે લખન ધુવાએ શાળાની મુલાકાત લીધી હતી. કચ્છમાં અનેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે તો અમુક શાળાઓ બંધ પડી છે, અમુક શાળાઓમાં શિક્ષકો હાજર રહેતા નથી, જેથી વિદ્યાર્થીઓના ભણતર ઉપર માઠી અસર પડી રહી છે. જેને લઈને લખન ધુવાએ શાળાની મુલાકાત લઈ જો શાળાની સમસ્યાનું નિરાકરણ ન આવે તો સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ભુજ તાલુકાનું ભાખરિયા ગામમાં આવ્યા છીએ. ભાખરિયા ગામની પ્રાથમિક શાળા 2007થી માંડી અને આજ સુધી બંધ પડી છે. માત્ર 2024માં એક મહિના પૂરતા એક શિક્ષક આવ્યા હતા. આપણે એમ કહી શકીએ કે 2007થી કરીને આજ દિન સુધી આ સ્કૂલ બંધ છે. ભાખરિયા ગામ ભુજથી માત્ર 20થી 25 કિલોમીટર થાય છે અને આ જે રોડ ઉપર આવે છે, જ્યાં આગળ વ્હાઈટ રણ આવેલું છે, જ્યાં આગળ ધોરડો આવેલું છે, જ્યાં આગળ ખાવડા આવેલું છે, એ જ રોડ ઉપર આ ગામ આવેલું છે. 100% વસ્તી અહીં મુસ્લિમ સમાજની છે. અહીંયા આગળ 50થી વધારે વિદ્યાર્થીઓ છે. છતાંય પણ આ ગુંડ ભાજપની સરકાર આ મુસ્લિમ ગામ હોવાના કારણે વોટ મુસ્લિમોના જોઈએ છીએ, વોટ અન્ય સમાજના પણ જોઈએ છીએ, પણ કામ કરવા નથી.